આજે તો આપણો Vlog બનાવવાનો અઠ્યાવીસમો દિવસ અને સાથે સાથે હતો રવિવાર, તો આજે આપણે જીમ પર જવાનું હતું નહીં, તો આપણે જાગી આજે આપણે અગિયાર વાગે ઉઠી ગયા હતા અને જાગીને ફ્રેશ થઈને જમી લીધું હતું. હવે ફરીથી સિરીઝ જોશું અને ફરીથી સૂઈ જશું. આજે ત્રણ જ કામ કરવાના હોય છે, ખાવું, પીવું અને સૂવું.
કૂવામાં ને ખાવામાં બપોરના ત્રણ વાગી ગયા હતા. નીચે આવ્યા ત્યારે બહુ જ ભારે વરસાદ આવતો હતો. તો આ વરસાદમાં હવે તો વાતાવરણ થઈ ગયું હતું મસ્ત ઠંડુ અને ગરમી વહી ગઈ હતી દૂર. અને રવિવાર હોય અને સુરતમાં બાંધવાનું ન થાય એવું તો બને જ નહીં. તો અહીંયા બાંધવાનું ચાલુ કરી દીધું હતું. ખબર નહીં હુલાવા બાંધતા હતા, પણ જોવામાં મજા આવતી હતી એટલે આપણે જોઈ નાખ્યું. હવે વારીથી થોડીક ખાવાની, તો આપણે થોડું ખાવાનું બનાવવાનું કરી દીધું હતું ચાલુ. એમાં સૌથી પહેલા આપણે રોંઢાનો નાસ્તો કરી લઈએ, મસ્ત થોડોક ફાઈબર વાળું ખાઈ લઈએ. એની પછી જે રાતનું જે થોડું ઘણું ખાવું છે એ મૂકી દઈએ, બાકી બહાર ખાઈ લેવું. તો ઝડપથી આપણે કાંદા અને ટમેટા કાપવાનું કરી દીધું હતું ચાલુ. આપણા કાંદા કપાઈ ગયા હતા. હવે વારી હતી ટમેટાની, તો જલ્દી જલ્દી આપણે ટમેટા કાપવાનું ચાલુ કરી દીધું હતું. હવે વારી છે ખીચડી બનાવવાની, તો જલ્દીથી આપણે લઈ લેવું થોડાક ચોખા અને મગની દાળ. એને હવે હરખી રીતે મસ્ત પાણીથી કરી નાખશું સાફ. એને સાફ કર્યા પછી એમાંથી હળવેકથી પાણી કાઢી લઈશું, જે ડોળું પાણી હોય છે. આવી જ રીતે આપણે મૂકી દીધી હતી ખીચડી, જે બનીને થઈ ગઈ હતી તૈયાર. તો હવે એને ઉતારી લઈશું. બસ હવે આપણું સાંજનું ખાવાનું તે થોડું ઘણું તૈયાર છે. જ્યારે ખાવું છે ત્યારે ખાશું, બાકી હવે અહીંથી ભાગી જઈશું. ખીચડી કંઈક આવી રીતે દેખાતી હતી.
તો ગાઈઝ, આજ આવતો હતો વરસાદ અને આજ આખો દિવસ સુવામાં જ ગયો હતો. તો ફાઇનલી અમે જઈએ છીએ મોટા વરાછા બેસવા માટે દોસ્તાર પાસે. તમારે આવવું હોય તો ન આવતા, તમારું કાંઈ કામ નથી અહીંયા અમારે.
જો
<laughs>
વરસાદ આજ આવી રહ્યો હતો, ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને વાતાવરણ તો બહુ જ મસ્ત છે, બેસવાની મજા આવે એવું. તો અમે નીકળી ગયા છે મોસ્ટ બેસવા માટે. લોકો પણ કપલમાં જાય છે.
અમે બે
તમારે કોઈક હોય તો તમે જાઓ, બાકી ઘરે રહો.
બાકી અમારે ઘરે નીકળી જાઓ. ઓ
રવિવારે જોઈ શકો છો લોકો પણ નીકળી ગયા છે અમારી જેમ નકટી ના થઈને રખડવા. અહીંયા એક બાળક જમ્પિંગ જપાન કરતું હતું. આ અહીંયા છોકરીઓ સાથે વાત કરતો કરતો છોટી ગયો છે રસ્તામાં, ખબર નહીં હોય ક્યારે ઉખડે. ઓય
इधर आ गए, इधर कैमरा घुमा दिया, इधर घुमा दिया।
ફાઇનલી સડી પહેરીને ભાઈ પહોંચી ગયા હતા.
हर रोज तीन बार मिलते हैं और फाइनली तीन बार फाइनली।
ફેમસ હો ગયા.
આજ આખા દિવસમાં હજાર વાર કોલ કરી કરીને માઇન્ડ એકવાર મળ્યો છે આ ભાઈ. તો હવે અમે બેઠા બેઠા મોટી મોટી કરવી છે બિઝનેસની વાતો. તો તમે પણ બિઝનેસમાં જોડાવા માંગતા હો તો અમારી યારે ન આવતા, બાકી ઉઠી જાહો.
નો આવતા.
હા જો આનો બિઝનેસ ઓલરેડી છે, પણ આનો આપણે બંધ કરાવી દેવું ધીમે ધીમે. તો ફાઇનલી નહીં, ફાઇનલી હું તંબુરો ફાઇનલી હવે અમારા ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હતો. તો હવે હળવે હળવે ઘરે જઈએ છીએ. હળવે હળવે જશે તો પહોંચશું, બાકી નહીં પહોંચ્યું. ચાલુ રે નહીં, કોઈનું નહીં. આ બધા નવરા નવરા અહીંયા બે આવી ગયા હતા, કોઈને કામ ધંધો જ નથી. આપણે નતો એટલે આપણે થોડાક વધારે આગળ ગયા હતા. તો હવે આપણે કામ ધંધો આપણે બેહવાનો પૂરો કરી દીધો છે.
મસ્ત મજાનું સુવાનું છે ઘરે જઈને.
હવે મસ્ત મજાનું જો હુવા દે તો હુવાનું છે,
તને કોણ નહીં હુવા દે?
બાકી જાગવાનું છે.
હા, મેસેજમાં વાત કરેગા લડકી કે ચક્કર.
હા બાબુ ભૈયા, ચલો આજ કા Vlog હવે આજ પૂરો કરી દઈએ. ચલો bye bye.
Tata see you Gujarat.